પૈસા આવું દેવું હોય ને તો તમારો ઘરનો કુળનો દીવો હોય ને એને એક શ્રીફળ ને એક નિવેદ આલી અને એક ચુંદડી ઓઢારી અને પ્રાર્થના કરજો કે માં મારી ચામુંડા, મારી મહાકાળી, માં આજ દેવું છે, પણ માં એટલી તને વચન એટલી ગેરંટી સો ટકા આલું છું કે માં જેની જોડથી જે જે પૈસા લીધા છે ને માં પાઈ પાઈ રૂપિયે રૂપિયા આપણે આપી દેવાનો માં. પણ અત્યારે તું ખાલી એટલી કૃપા કર કે માગવા વાળા ખાલી રાહત દરે કદાચ અત્યારે થોડો ઘણો છ બાર મહિના કદાચ અમને ફોન ના કરે, માં તારી કૃપા થશે ને એટલે એસી ને ફ્રીજ ને ટીવી ને એલઈડી ને બાઇક પછી લાવીશ, માં એ પહેલા એને આપી દઈશ, તમારી માં પૂરું કરી આલે. પણ હું એવું કહું છું કે મારી એ મોનતા રાખવાથી જો કદાચ તમારા હકના પૈસા ચોક દબાયેલા હોય અને કોઈ વ્યક્તિ હાલતો ના હોય તો ખાલી પ્રાર્થના કરો, જો લાયાલું ને તો લાખ રૂપિયામાંથી વધાર નહીં પણ પાંચ ટકા દસ ટકા કદાચ મારા નામથી દાન કરી દેજો, હું મેલડી રાજી રહી. આ માર કહેવું છે. શ્રીફળ ચુંદડી અગરબત્તી માતા જબરું કામ કરે છે. ઢગલા થાય જો ધુમાડા થતા છે બહાર. કોઈ તો હક કરી જાય મારી શ્રીફળ તને નહીં આલ્યું, હું એમ કહું ભાઈ શ્રીફળ મારે આ કરી દીધું એ તો ચમું બીજું ના માગું, તરત મને હિસાબ આપી દે, મારી એ તો કરી દીધું આપણે. પણ એવું ના થાય હા મારી ભલે એ તો કરી દીધું પણ તું કહે છે ને તો ફરી આપું, એવો ભાગ્યે જ કોક હોય, નકર મને શ્રીફળમાં હિસાબ આપી દે, મારી એ તો નતું આલ્યું, હું બે લાવ્યો તો હું કહું તારી મોનતા બાકી મારી કરી દીધી, તો મોનતા બાકી છે તે કરી દીધી હોય તો હું બોલું છું લેવા, હું ગોડી તો શું નહીં, મારા મોઢેથી એક વાર નીકળી જાય તારી મોનતા બાકી છે તો કે મારી એ તો કરી દીધી મેં, પણ ચોક મોનતા ખોમી રહી જઈએ ને તારે જ હું મેલડી બોલું. ખોટી વહેમમાં ના રહેશો. આ દુનિયા અડધી દુનિયાને નેવું ટકા વહેમ જ જીવે છે. મને કંઈક નડે છે, મને કોકે કરી નાખ્યું છે, મારી પર કોકે માતા મેલી છે, મને આ માતા નડી, મને પેલી મસાણી નડી. હું એવું કહું છું કોઈ એવું જાતે વિચારે છે કે મને મારા કર્મો નડે છે, પોતાની જાતને કોઈ દોષી આલવી નહીં, બીજી માતાઓને કે તું નડી, ગોગા મહારાજને કે તું નડ્યો, ઘરના પૂર્વજો કે આ મર્યા જીવતા જીવતો નડ્યો પણ મર્યા છે પછી નડ્યો. કંઈક પોતાના દાદાને બેહાડવાના હોય ને તો બેહાડે ને તો એવું કે જીવતા જીવતો હકવારો આવવા નહીં તો મર્યા પછી જપતો નહીં કે. કહો ને એવું, પણ જાતે એવું કહો છો કે આ મારા કર્મો નડ્યા. ખાલી એવું કબૂલ કરો ને દેવી શક્તિ આગળ કે માં મારા હું કર્મથી દુખી થઉં છું, માં આમાં તમારો કોઈ દોષ નહીં, એમ જ તમારી માં રાજી થઈ જાય. ખાલી પોતાની જાતના કોણની બૂટ ચાલીને એમ કહો ને કે માં માને મારા કર્મો નડ્યા, મેં માં બહુ ખોટું કર્યું, અજાણમાં અજ્ઞાનતામાં મેં બહુ લોકોનું ખોટું કર્યું, બહુ લોકોના ને હાકા લીધા, બહુ લોકોને માર્યા, ચૂડ્યા, લૂંટ્યા, પૈસા ચોરી કરી, બધો તમારે જે બી ગુના થયા હોય તમને ખબર પડે જ છે કે ગુના કોને કહેવાય. તમે બધા ગોંડા ડફોર થોડી છો, તમને એવી બુદ્ધિ છે જ ચોરી કરવો ગુનો નહીં ખબર, પણ ચોરી કરેલી હોય છતાંય તો તમે એમ કહો કે ના ના આપણે તો એકદમ સૌકાર છે. તો માતા ભગવાન નજર કેમેરો ચોવીસ કલાક હોય, માતા હશે જો પોતાની જાતને સૌકારી બતાવે. મારા દીકરાએ જે જે કર્યું મેં જાહેરમાં કહી દીધું ને, કહી દીધું ને, માર જોડે કરીને ઝઘડા કર્યા ને બધું કર્યું. નાસ્તિક જ હતો, હજુ કહું છું, એક નંબરનો નાસ્તિક હતો. ભગવાન ભગવાન હોય ને ભાઈ ભગવાન ભગવાન હોય તો આપણે દુખી શું લેવા થઈએ? આપણે કોઈનું ચો બગાડ્યું છે આપણે દુખી થાય? તમને જ્યાં પ્રશ્ન થાય છે ને આવા દરેકને થતા હોય કે અમે ચો કોઈનું ખરાબ કર્યું, અમારું જ થાય છે. એટલે ભાઈ તમે શું કરો, માતા ભગવાન જો લડો બાજો એની જોડે કે કોઈ ભગવાન ભગવાન નહીં, પણ એના અંદર આત્મામાં તો વિશ્વાસ હોય ભગવાન છે, તારે તો આંગળી કરીને કહેતો હોય ભગવાન છે કે નહીં. અંદર વિશ્વાસ પડ્યો હોય તારે તો એ વ્યક્તિ કહેતો હોય કે ભગવાન માતાજી છે કે નહીં, પણ અંદરથી એ પોકાર થાય છે કે તું દીકરા ઉપર જો, આજુબાજુ નજર ના મારી, મારા દીકરાએ ખાલી ઉપર જોઈને ખાલી મને પોકાર કર્યો ને હું મેલડી કૂદકો મારીને આવી. એવું કીધું કે માં તું દુનિયાના છેડામાં હોય, જો આજ તારો દીકરાને કદાચ ઉગારું નહીં ને અને આજ તારા દીકરાની લાજ ના રાખું ને તો માં હું આ દવા પી જઈશ. તું મેલડી દુનિયાના છેડામાં હોય, મારી પેટીની હોય, માં ગમે તેમ તું જાગૃત થા. ત્રીજે પોકારે હું મેલડી જાગૃત થઈ અને એ દાડો મારા દીકરાનું બાવડું ઝાલ્યું. જેમ તમે અત્યારે અગરબત્તી દીવાબત્તી બધું કરો, મારા દીકરાએ કોઈ દિવસ ઘેર અગરબત્તી દીવો નતો કર્યો. પૂછ, આ ઘડે ઘડે ઉદાહરણ ચમ આલું છું, કેવા નાસ્તિક માણસને આવી મોટી ગાદી પર બેહાડી અને હું મેલડી એને બેહાડીને એના કોઠે ને એના અવાજે બોલતી હોય અને આટલા પાંચ હજાર દસ હજાર ભાવિકો વચ્ચે બોલતી હોય તો હું સાક્ષાત નહીં. જગતને એવી ખબર પાડવા હાતર જ કે જગતમાં માતાઓ નહીં મરી જાય એવે એટલે મારા દીકરા જેવા પકડું, આવું મેલડી કહું છું.
આશ્ચર્યજનક લાગે આખી દુનિયા કે કોઈ દાડ માતા માતા કર્યું નહીં, ભક્તિ નહીં કરી, કોઈ દાડ ભગવાનનું નામ નહીં લીધું, એવા વ્યક્તિના કોઠે જો રોમની ભાષા બોલતી હોય, ન્યાય વ્યવહાર બતાવતી હોય, તો મારા દીકરાની લાડકી મેલડી છું. એ વખતે વાવડું ચાલ્યું, એ વખતે કોડું ચાલ્યું ને એવું કીધું કે દીકરા આજ તું રોયો છું ને તો હું તારી મેલડી રોઈશ. હું આ સમયની રાહત જોતી હતી, ચારે મારો દીકરો બધી કદાચ લાલચ મૂકીને, મોહ માયા મૂકી, બધા કોમના સ્વાર્થ મૂકીને એકવાર હૃદયથી રોઈ જાય કે હે માં મેલડી, હું રાહ જોઈને બેઠી હતી, ચારે આના નાભીથી પોકાર થાય. એવો ડકે ડકે પોકાર કરી લીધો, હું મેલડી કદાચ કૂદકો મારીને આવી અને એના જ કોઠે ધૂણી બાજુવાળાને કીધું કે જા આટલા કલાક મેં એનું કામ પૂરું કરી આલ્યું છું. અને એમાંથી કદાચ બોલી હતી ને કે બાર વાગે તો દસ વાગે મેં મેલડીએ મારું કામ પૂરું કરી આલ્યું હતું. જેમ તમે અત્યારે દેવાના દાસ છો ને, કંઈક ના માથે દેવું છે, નેણું છે, એના લીધે રાતોની રાત ચિંતા કરે, રાત દાડો કદાચ માગવા વાળાના ફોન આવતા હોય, લોહી પી જતા હોય, એટલે એની પીડા શું થાય મારા દીકરાના અનુભવ છે, એટલે મને માતાને ખબર છે એની વેદના શું છે. હું મેલડી જાણું છું. તમારું કદાચ કોઈ પૈસા તમારા ઘેર દવાખાને આવ્યું, પચીસ હજાર કોઈની જોડે ઉછીના તમે લીધા તો તમે તમારી મજબૂરી લીધા છે, દવાખાના ભરવા લીધા છે, વ્યાજે લીધા, અને કદાચ એ પચીસ હજાર તમે પાછા તમારા જોડ સગવડ ના થાય પાછા હાલવા ના જાઓ ને, તારે હોમેવાળા વ્યક્તિના ફોન આવે ને તાર તમારા સન્માન ઉપર વાંગરી થાય ને તાર તમને બહુ દુઃખ થાય. પાંચ માણસ વચ્ચે કોઈક તમારી જોડે માગણી કરી જાય ને તો તમારે સમાજમાં, કુટુંબમાં, પરિવારમાં નીચું ગાલવાનું થાય. કોઈક જાહેરમાં તમારા ઘરના ઉંમરે આવીને કદાચ કોઈ પૈસાની માગણી કરી બે શબ્દ કંઈક બોલી જાય ને તાર તમને ખૂબ દુઃખ થાય. તારે તમને ભગવાન માતાજી હોંભરે હોંભરે છે કે નહીં? એવી રીત મારા દીકરાને કદાચ આવું વેઠેલું જ હોય, દેવામાં, ચિંતામાં, ટેન્શનમાં રહેતા, રાત દાડો શું કરું માં, આટલા ધંધા કર્યા માં, અને લીગલી ધંધા કદાચ મોબાઈલની દુકાન કરી, આ કર્યું, કપડાનું કર્યું, પૈસા નાખ્યા, આગા પાછા કરી નાખ્યા, ડૂબ્યો ને એટલે ચિંતામાં આવ્યો કે માં મેં ખોટા આડા અવરા વાપર્યા નહીં, માં આ ધંધો ચાલ્યો નહીં, માં દુખી થઈ ગયો. તો ટેન્શન આવે, ટેન્શન એટલે આવે કે માગવા વાળા લોહી પી જાય. એવી રીતે તમારે જોડે કદાચ ઘેર ઉઘરાણી કદાચ કોઈ માગવા પૈસા આવતું હોય ને તો ચિંતા કરવાની જરૂર નહીં. હું મેલડી એવું કહું છું, જો કદાચ મારા સાનિધ્યમાં આવતા હોય, મારી પર ઓધરો ભરોસો થઈ ગયો હોય તો હું મેલડી એક ઉપાય બતાવું છું. જો તમારા માગવા વાળા તમારા ઉપર ફોન આવવા દો ને તો હું મેલડી મટી જાઉં.
ગેરંટી વાળી વાત કરું, કોઈ હાલે ના હાલે, પણ સુધરવું હોય તો, તમારા માતાના કીધામાં હેડવું હોય તો, મારા કીધે હેડવું હોય તો, ખાલી તમારી ઘરની માતાને એક નારિયેળ આલજો, મને મેલડીને એક નારિયેળ આલજો કે માં મને પાંચ લાખ રૂપિયાનું દેવું છે, માં માં દિવાળી આવી છે, લોહી પી જશે, માં દેવું એટલું બધું હોય, પોતાના કપડા લાવવાનું ભૂલી જાય, ઘર પરિવારના લઈ આલે, પણ કંઈક પુરુષો છે એવા પોતે જૂના પહેરી લે. ચમ એનું કર્તવ્ય છે એનું પરિવાર ચલાવવું, પગાર થાય ના થાય ઘેર પૈસા લાવવા પડે, નકર તમારો સંસાર તૂટી ભાગી પડે. તમારી ઘેર તમારી ઘેર પૈસા ના આવે તો તમારી પત્ની તમારા ઘેર નહીં રહેતી, નાહી જાય પિયર, કામ ધંધો કરતો નહીં, પૈસા હાલતો નહીં, માં નહીં રહેવું તાર જોડે, કહેશે કે નહીં? આવું બધું થતું જ હોય છે દરેકના જીવનમાં, એવું નહીં એકના જીવન, દરેકના જીવનમાં. તો પૈસા આવું દેવું હોય ને તો તમારો ઘરનો કુળનો દીવો હોય ને એને એક શ્રીફળ ને એક નિવેદ આલી અને એક ચુંદડી ઓઢારી અને પ્રાર્થના કરજો કે માં મારી ચામુંડા, મારી મહાકાળી, માં આજ દેવું છે, પણ માં એટલી તને વચન એટલી ગેરંટી સો ટકા આલું છું કે માં જેની જોડથી જે જે પૈસા લીધા છે ને માં પાઈ પાઈ રૂપિયે રૂપિયા આપણે આપી દેવાનો માં. પણ અત્યારે તું ખાલી એટલી કૃપા કર કે માગવા વાળા ખાલી રાહત દરે કદાચ અત્યારે થોડો ઘણો છ બાર મહિના કદાચ અમને ફોન ના કરે, માં તારી કૃપા થશે ને એટલે એસી ને ફ્રીજ ને ટીવી ને એલઈડી ને બાઇક પછી લાવીશ, માં એ પહેલા એને આપી દઈશ, તમારી માં પૂરું કરી આલે. એની ગેરંટી હું મેલડી લઉં, એની ગેરંટી હું માતા લઉં. પણ આજ તમારી જોડે કદાચ આકસ્મિક ધન લાભ થાય, આજ કદાચ કોકના ખાતામાં પાંચ લાખ રૂપિયા નાખી આલું, દસ લાખ રૂપિયા નાખી આલું, એટલે તરત વિચાર કર ગાડી લાવી દઉં. દીકરીઓ વિચાર કરે કે લાય મારા હોના દાગીના ગીરે પડ્યા, લાય છોડાય લઉં. પણ એવું ના થાય કે જેને કદાચ ખરાબ સમયમાં આપણને મદદ કરી, જેને પૈસા લ્યા, દવાખાના મદદ કરી, એને આપી દઉં. આજનો માણસ આવો સ્વાર્થી લુચ્ચો થઈ ગયો છે. એટલે દેવી શક્તિનો ભરોસો નહીં તમારી પર. પાડો રારો મા મા મા, કોઈ માં નહીં હોપરે, હોપરે છે. પછી પાંચ લાખ દેવું હોય ને પાંચ લાખ ગમે તો અહીં મહિનામાં કદાચ તમારી માની કૃપાથી મારા આશીર્વાદથી કદાચ ગમે તો અહીં લાયાલું ને, તો પાંચ લાખ આવે એટલે બાઇક લાવી દઉં, ગાડી લાવી દઉં, આ લાવી દઉં. પણ એ તારે એ સમય ગાડામાં એ પૈસા આવે ને એટલે ભૂલી જાય કે મારી માને મેં વચન આલ્યું હતું કે માં પૈસા આવે ને એટલે આપણે જેની જોડથી લીધા ને આપી દેવાના.
અને પછી જો કદાચ એક વાર દેવ ભરોસો કરે તમારા જીવનમાં, કેટલી વાર કરે? ઘડે ઘડે દેવ દેવી શક્તિ ભગવાન મનુષ્ય પર ઘડે ઘડીએ ભરોસો કરે, એક જ વાર કરે, એક જ ચાન્સ આલે જીવનમાં. અને એ ચાન્સ જો તમે ચૂકો નહીં ને તો આ જીવન પેઢીઓ પેઢીઓ જન્મો જન્મ સુધી તમારી માં તમારો હંગાત ના છોડા. આવું મેલડી કહું. પણ દરેકના માથે દેવું હોય છે જ. કરોડપતિ કરોડોનું હોય, મધ્યમ વર્ગના લાખોમાં હોય, અને એનાથી ગરીબોના હજારોમાં હોય, પણ હોય ખરું ને. પણ એ છે એનું કારણ છે તમારી મા યાત્રા જ. છેલ્લે વાત ત્યાં જાય ને તો તમારી માને આવું ગેરંટી આલી જેને આલવાને એવી જવાબદારી લેતા હોય ને, હું તો કહું તમારી માં કદાચ ના વાપરે, હું તો શું જ, પણ જવાબદારી એવી પાકી લઈ લો કે માં તું કે ને વાત સાચી છે, અમે હાલ દઈશું જા. હું એવું કહું છું ત્રણ મહિના ના થવા દો બોલ, કારણ કે મોટા મોટી સમસ્યા આની છે. અને આના વગર જીવન અત્યારે કળિયુગનું જીવન જીવવું આના વગર નકામું બેકાર છે, ના જીવાય. પૈસા વગર તો તમારા હગા વાળા શું, તમારા ઘર પરિવાર વાળા તમને સારું નહીં રાખે. રાખશે? તમારી માં તમને સારું નહીં રાખે, તમારો બાપ તમને સારું નહીં રાખે, આ ગેરંટી મારી, આવું કહું છું. રાખે છે? તમારે તો પૈસા પત્ની તે ખાવાને કાઢી આલે, નોકરી ધંધો કરીને કમ્પ્લીટ પગાર લાવતા ને મહિને વીસ હજાર, તાર તમને હકેથી તમારી બૈરીના બૈરાના રોટલા ખાવા મળે મળે નકર કાલે જુગારીઓ દારૂડીઓ રખડી ખાતર શું કે ખાવા ખા પડ્યું છે, પેલે એમ કે ઠંડુ થઈ ગયું ખા સોની મોની, કશું કરવું નહીં ને. એટલે મોન તમારું સન્માન બધું આનાથી જ છે આ જગતમાં. આ નહીં એટલે સમજી લો તમે ઠોકરો ખાવાના જરૂરી છે. હું એવું નહીં કહેતી પૈસા વગર તો મારી ગાદી નહીં થતી, થાય છે. તમે કોચ પછી મેલો ક્યાં લાવો, કોઈ સેવામાં આલ્યું તારે આ બધું આવે ને, આ બધું સેવામાં આલ્યું તારે થાય ને. પૈસા વગર તો હું એથી ગાડી મહી નહીં આવી શકતી, પાંચસો નું ડીઝલ પુરાવવું પડે. પણ તમારા જરૂરિયાત પૂરતું. પણ એટલે કહું છું, તમારે જો લીધેલા હોય, જે માગતું હોય, ખરાબ સમયમાં મદદ કરી હોય, એના પાસા હાલવાની દોનત રાખજો. હું તો રાજી રહીશ, તમારી ઘરની માતા રાજી થશે, અને ત્રીજો રાજી થશે તો મારો રોમ, જેના હાથમાં આખી સંસારનું રિમોટ કંટ્રોલ છે. મારો રોમ ધારે તો મન મેલડીને હેડારે, મારો રોમ ધારે તો મનુષ્યને હેડારે, મારા રોમ વગર કશું એ. અને ભગવાને તો એ શક્તિ રોમ નોમમાં આલી છે. કદાચ એની મહિમા કોઈને ખબર હોય ના હોય, પણ હું તમને જણાવું, ચાર યુગ છે, દરેક જાણે છે, સતયુગ, ત્રેતા, દ્વાપર, કલયુગ, ખબર છે ને? આ ચાર યુગમાં પેલા સતયુગમાં શું કરતા? તપસ્યા કરતા. આમ કરીને હજારો હજારો વર્ષ ભૂખ્યા તરસ્યા એક જ જગ્યા પર એક ધારી બેહી રહે, તાર ભગવાન માતાજી પ્રસન્ન થાય, ખબર છે ને? પછી ધીરે ધીરે યુગ બદલાયો એટલે શું થયું? હવન કરે, મોટા મોટા જબરા દોહન કરે, તારે ભગવાન માતાજી પ્રસન્ન થતા. પછી એના પછીનો યુગ આવ્યો એટલે શું કર્યું? દીવાબત્તી, પૂજા પાઠ, નગારા વગાડવાના, આ બધું ને, તારે દેવી શક્તિ જાગૃત થાય. જોજો તમારા ગઈડ્યા પેલા કંઈક માતાનું હોય ને એટલે.